નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેનો પાઠ 18, પાઠનું નામ છે પંગુમ લંઘયતે ગિરિમ. તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તે પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી દે. અપડેટેડ વર્ઝનની અંદર ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. સૌપ્રથમ જે આ આગળનું આપેલું છે સૂચનાઓ તે તમારે વાંચી લેવાની છે, જે પરીક્ષાની અંદર ઘણું બધું તેમાંથી પૂછાઈ શકે છે. વિભાગ પહેલો છે, જોડકા જોડવાના છે. અની સામે બ આપેલું છે, બનો ક્રમ જવાબ સ્વરૂપે લખવાનો છે. પેલું છે એવરેસ્ટ, ઓપ્શન બી બ એશિયા, કિલીમાંજારો તેમાં ઓપ્શન ક આફ્રિકા, એલ્બ્રુસ ત્રીજામાં અ યુરોપ, પંગુમ લંઘયતે ગિરિમ તેમાં ચોથામાં આવશે ઓપ્શન ડ રેખાચિત્ર. મિત્રો, અમારી એક આ વ્યક્તિગત ચેનલ છે અને આ ચેનલની અંદર જે કોઈ પણ જવાબ આપવામાં આવી રહ્યા છે તે અમારા વ્યક્તિગત વિચારોને આધીન તેનું સોલ્યુશન આપવામાં આવી રહ્યું છે. તમને વિડીયો ના સમજાય અથવા તો સ્વ અધ્યયન પોથીની અંદર કોઈ પણ પ્રશ્ન ના સમજાય તો જ અમારા વિડીયોનો સહારો લેવાનો છે, બાકી સ્વ અધ્યયન પોથી જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. ખાલી જગ્યામાં પહેલામાં બરેલી, બીજામાં CISF 8848 ફૂટ અને ચોથામાં શેરપા. એક વાક્યમાં ઉત્તર આપવાના છે, જેમાં પહેલું છે અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? તો હું પર્વતારોહણ કરીશ જ તેવો સંકલ્પ તેમણે કર્યો હતો. બીજો પ્રશ્ન છે પંગુમ લંઘયતે ગિરિમ રેખાચિત્રના આલેખક કોણ છે? હેતલ નાયક છે. અને ત્રીજું છે અરુણિમા રાત્રિના અંધકારમાં કેટલા કલાક ટ્રેન પર પડી રહી હતી? તો 7 કલાક પડી રહી હતી.
ચોથો પ્રશ્ન છે, એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? તો બેચેન્દ્રી પાલ હતા. 2-3 વાક્યમાં જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, બેચેન્દ્રી પાલ અને અરુણિમા વચ્ચેના સંવાદનું વર્ણન કરો. તો બેચેન્દ્રી પાલે સમજાવ્યું કે અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. બીજો પ્રશ્ન છે, ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? તો ઓપરેશન કરીને અરુણિમાનો પગ કાપવો પડે તેમ હતો, પરંતુ બરેલી હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેસિયાની સગવડ નહોતી. અરુણિમાએ ડૉક્ટરને કહ્યું કે તમે મારા ભલા માટે મારો પગ કાપશો તો સહન કરી લઈશ, આ અગવડતા જોઈને. 8થી 10 વાક્યમાં ઉત્તર આપવાના છે. જેમાંનો પહેલો પ્રશ્ન છે, લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે, આ વિધાનને પાઠના આધારે સમજાવવાનું છે. તો પંગુમ લંઘયતે ગિરિમ પાઠમાં આ વિચાર ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવેલો છે. આ પાઠ એવું કહેવા માગે છે કે જે માનવીના દ્રઢ ઈચ્છાશક્તિ, આત્મવિશ્વાસ અને આશા હોય તો અશક્ય લાગતા કોઈ પણ કાર્ય પણ શક્ય બનાવી શકાય છે. શારીરિક કે માનસિક અશક્તિ હોવા છતાં પણ માણસ પ્રયત્ન છોડતો નથી, ત્યારે તે મોટા પર્વતો સમી મુશ્કેલીઓને પણ પાર કરી શકે છે. નિરાશા માનવીને હાર માનવા તરફ દોરી શકે છે, પરંતુ જો તે હિંમત રાખે તો તે નિરાશા આશામાં બદલાઈ શકે છે. પાઠના સંદેશ મુજબ સતત પ્રયત્ન, આશા અને આત્મવિશ્વાસ માનવીને સફળતા તરફ લઈ જાય છે. આ રીતે કહી શકાય કે લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે. આ વિધાન આપણને શીખવે છે કે મુશ્કેલ સમયમાં પણ આશા છોડવી જોઈએ નહીં, કારણ કે આશા જ માનવીને આગળ વધવાની શક્તિ આપે છે. મિત્રો, આ સિવાય તમારે કયા વિષયના સોલ્યુશન જોઈએ છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમે તે વિડીયો રેકોર્ડ કરી શકીએ અને તમને હેલ્પ મળી શકે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે, અને આ વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. બીજો પ્રશ્ન છે, હિંમત, ધૈર્ય, સાહસિકતા અને આત્મસન્માન જેવા ગુણોને આધારે અરુણિમાનું પાત્રાલેખન કરવાનું છે. તો અરુણિમા એ આત્મવિશ્વાસનું જીવતું જાગતું એક ઉદાહરણ છે. તે વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર છે. સીઆઈએસએફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે જતી વખતે ટ્રેનમાં બદમાશો સામે લડત આપે છે. તે વખતે બદમાશો અરુણિમાને ટ્રેનની બહાર ફેંકી દે છે. સામેથી આવતી ટ્રેન તેના પગને કચડી નાખે છે. રાત્રિના અંધકારમાં 7 કલાક બૂમો પાડતી વેદનાથી પગ તેની ચામડી પર લટકી રહ્યો હતો. હોસ્પિટલમાં તેનો પગ કાપવો પડ્યો ત્યારે તેણે હિંમત બતાવી. ત્યારબાદ તેણે સંકલ્પ કર્યો કે તે પર્વતારોહણ કરશે.
કૃત્રિમ પગના સહારે તેણે પર્વતારોહણ કર્યું. પર્વતારોહણ દરમિયાન તેનો કૃત્રિમ પગ ઘણીવાર ખસી જતો, પણ હિંમત હાર્યા વગર પડકારો સામે ઝઝૂમતી રહી અને તે છેલ્લે હિલેરી સ્ટેપ પહોંચી શકી. સાહસથી તેણે એવરેસ્ટ શિખર સર કર્યું હતું. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. તેમાં રેખાંકિત સંજ્ઞાના પ્રકાર, તો અરુણિમા વ્યક્તિવાચક છે, રક્ત દ્રવ્યવાચક છે અને પર્વત જાતિવાચક છે. સમાનાર્થી શબ્દ આપવાના છે. કૃષ્ણનું કાનજી અને કનૈયો, પર્વતનું ડુંગર અને ગિરી, ભાગ્યનું નસીબ કિસ્મત, મિજબાનીનો ઉત્સવ દાવત, સંસારનું દુનિયા અને જગત. સંધિ જોડવાની છે. ઉત્સાહનો ઉત વત્તા સા, પર્વતારોહકનું પર્વત વત્તા આરોહણ, વિકલાંગનું વિકલ વત્તા અંગ. સમાસ ઓળખાવાના છે. હેમ ખેમ, તો હેમ અને ખેમ અને વચ્ચે આવે છે માટે દ્વંદ. સંકલ્પ શક્તિ તો તત્પુરુષ સમાસ. નવજીવન કર્મધારય, આત્મહત્યા તત્પુરુષ સમાસ, મનોબળ તત્પુરુષ સમાસ અને રક્તદાન તત્પુરુષ સમાસ. અલંકાર ઓળખાવાના છે. તે ચીસો પાડતી, સહન કરતી, રડતી પડી રહી, વર્ણાનુપ્રાસ, વર્ણ સગાઈ. સત્ય તો સમયની એરણ જ ઓળખાય છે, રૂપક અલંકાર. તેનું દરેક ડગલું જાણે પડકાર હતો, ઉત્પ્રેક્ષા અલંકાર. 38મું છે રેખાંકિત શબ્દોના લિંગ ઓળખાવાના છે. માનવી કેવો પુલ્લિંગ, કસોટી કેવી સ્ત્રીલિંગ, સફળતા કેવી સ્ત્રીલિંગ, પરિશ્રમ કેવો પુલ્લિંગ, પરિણામ કેવું નપુંસકલિંગ. પૂર્વ અથવા પય પ્રત્યય જણાવવાનું છે. અશક્ય અ આગળ આવે છે માટે પૂર્વ પ્રત્યય, ઇતિહાસ પૂર્વ પ્રત્યય, નિષ્ફળ પૂર્વ પ્રત્યય, મૂંઝવણ પર પ્રત્યય છે, વર્ગીય પર પ્રત્યય અને સ્વચ્છતા પર પ્રત્યય છે. કાળ ઓળખાવાના છે. મારો પગ કપાયો હતો ભૂતકાળની અંદર. સૌએ એને અભિનંદન આપ્યા ભૂતકાળ. અરુણિમાએ એશિયાનું એવરેસ્ટ શિખર સર કર્યું ભૂતકાળ. તે નવા શિખરો સર કરી રહી છે વર્તમાન કાળ. વિભાગ ડી છે લેખન વિભાગ, તેનો અર્થ વિસ્તાર છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો આ પંક્તિમાં પુરુષાર્થ પર ભાર મૂકવામાં આવ્યો છે. વ્યક્તિની હસ્તરેખામાં સફળતાની હસ્તરેખા હોઈ શકે, પરંતુ એ સફળતા મેળવવા માટે વ્યક્તિએ જિંદગીમાં પુરુષાર્થ તો કરવો જ પડે છે. પુરુષાર્થનું મહત્વ સમજાવવા ઇમારતનું દ્રષ્ટાંત આપ્યું છે. ઇમારતનો નકશો કાગળ પર દોરી શકાય છે. આજના કોમ્પ્યુટર યુગમાં એનિમેશનથી મદદથી પણ સુંદર ઇમારત દર્શાવી શકાય છે, પરંતુ કાગળમાં દોરાયેલા ઇમારતના નકશામાં કે કોમ્પ્યુટરમાં દર્શાવેલ એનિમેશનમાં રહી શકાતું નથી.
એના માટે તો ઇમારત જ જમીન પર બાંધવી પડે છે. ઇમારત બાંધવા માટે પુરુષાર્થ કરવો પડે છે. એમાં ધન એટલે કે પૈસા અને બાંધકામ માટે સામગ્રી, મજૂરો વગેરેની જરૂર પડે છે. આમ જિંદગીમાં કોઈ પણ વસ્તુ મેળવવા માટે પુરુષાર્થ એટલે કે મહેનત અત્યંત જરૂર છે અને ઉદ્યમથી જ કાર્યો સિદ્ધ થાય છે. 42મું છે નિબંધ લેખન, પરિશ્રમ એ જ પારસમણી. તો પરિશ્રમ એટલે જાત મહેનત, શ્રમ, ઉદ્યમ અને ઉદ્યમથી, મહેનતથી જ આ તમે આગળ વધી શકો છો. તમારા જીવનની અંદર હંમેશા આગળ વધવું હોય તો તમારે પરિશ્રમ, મહેનત કરવી જ પડે છે. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં પણ કહ્યું છે કે મહેનત કરતો જા, કામ કરતો જા, હાક મારતો જા, હું ફળની આશા રાખીએ નહીં, હું ફળ આપવા માટે તૈયાર છું. તો આ એ વખતે પણ જો એ શ્રી કૃષ્ણ ભગવાને કીધેલું હોય ગીતાની અંદર, તો આપણે પણ આપણી લાઈફની અંદર આ બધું અમલમાં મૂકવું જોઈએ. પાછળ વળીને જોવા નથી. પરીક્ષા છે, તમે મહેનત કરો, વાંચો, તૈયારી કરો, વ્યવસ્થિત આયોજનથી અવશ્ય તમને તેનું પરિણામ મળશે જ. તો આ પ્રમાણે તમે છે નિબંધ પરિશ્રમ એ જ પારસમણી તેનું આ રીતે નિબંધ લખી શકશો. ત્યારબાદ બીજું છે પરિશ્રમનું વિદ્યાર્થી જીવનમાં મહત્વ. તો વિદ્યાર્થી જીવન એ જીવનનો સુવર્ણકાળ છે, તે ભવિષ્યનો પાયો નાખે છે. આ સમયમાં પરિશ્રમ એ અમૂલ્ય મૂડી છે. એટલે કે અત્યારે જે તમે મૂડી રોકી હશે ભવિષ્યની અંદર તમને ઘણી બધી મૂડી આપશે. એટલે કે વિદ્યાર્થી જીવનની અંદર આ જે ભણો એ તમારું મૂડી છે, કારણ કે ભણતરની અંદર કોઈ ભાગ પાડી શકતું નથી. હજુ તમારી બે ભાઈઓ હશે અને જમીન હશે, કોઈ પણ મિલકત હશે, એમાં ભાગ પડશે, પણ વિદ્યામાં, ભણતરની અંદર કોઈ પણ તમારો ભાગ માગી શકશે નહીં. તો આ રીતે તમે છે આ પૂર્ણ કરી શકશો. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. ખૂબ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો મિત્રો, આશા રાખું કે આ વીડિયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.